સમાચારમાં આગળ વાત કરીએ કાંકરેજની તો કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિયો ખાતે આવેલા

વસ્તારોમાંથી સારવાર અર્થે દર્દીઓ આવતા હતા ત્યારે હવે જાણે સિયોરી સરકારી હોસ્પિટલને કોઈની નજર લાગી હોય તેવું દેખાઈ રહ્યું છે અને સિયોરી હોસ્પિટલમાં ઇમરજન્સી સેવા માટે આવતા દર્દી જેવા કે ડિલિવરી પ્રસૂતિ માટે આવતી મહિલાઓ અને પછી કોઈ પણ અકસ્માત અથવા તો પોઈઝનિંગ જેવા ખાસ કરીને અગત્યના દર્દીઓ માટે ઉપરના માળે વ્યવસ્થા કરવામાં આવેલી છે જેમાં લિફ્ટ બંધ છે ત્યારે ખૂબ જ મુશ્કેલી પડી રહી છે જો કે સિયોરી હોસ્પિટલમાં એક નવો બિલ્ડિંગ પણ ઊભું કરવામાં આવ્યું છે ત્યારે હવે મહત્વની વાત ગણાતી સેવા માટે જિલ્લા આરોગ્ય અધિકારી અને સ્થાનિક તંત્ર દ્વારા ભોય તળીયે દર્દીઓની ઇમરજન્સી સેવાઓ પૂરી પાડવામાં આવે તેવી માંગ બુલંદ છે અને હવે બંધ પડેલી લિફ્ટ પણ ચાલુ કરવામાં આવે એ જરૂરી છે